સ્વાગત છે તમારું રસોઈ શોમાં.
હા, વાહ. Hello guys, welcome back to my new vlog. તો આપણે આવી ગયા છીએ ઉપસરપંચ ને બધા મિત્રો. આજે બધા શું કરીએ જો તમને બતાવું. તો ગાઈસ, જો આપણે આવ્યા છીએ, નિલેશભાઈ બધા બેઠા છે. મારા સુરતભાઈ બધું ક્લીન કરે છે. રામુભાઈ કોક તૈયારી કરે, જોઈએ કઈ કરે છે. મારા વિનોદભાઈ. હેલો ગાઈસ, તો અમારા રામુભાઈ ના આજે સુરત અમે બંને આ બધા બનાવે છે આજે મેગી. જો ટોમેટો લાવ્યો, હજી તો ખાવાનું ચાલુ, કાપવાનું કીધું ને ખાવાનું ચાલુ. રામુને સમારું છું. હું સમારો મરચો.
મરચો.
સરસ. તમે બનાવો.
હું નહીં બનાવ, સુરજ.
તમે બહુ આજે ઘણા દિવસે મળ્યા, ઘરે ગયા હતા નહીં? હા.
હાલ તરત કોમ્બો નખાઈને આવ્યો, કોમ્બો ટચ નહીં.
શું વાત કરો હો? તો જો રામુનો મિત્ર ફોન તૂટી ગયો હતો. જો નવો ડિસ્પ્લે નખાયું, ટચ નહીં આવતું પાછું. નવી ડિસ્પ્લે નખાય તો ટચ નહીં આવતું, હા ને? અને આ દૂધ હમણાં હાલત લઈને આવ્યો છે અમારા સુરજ. હવે મેગી બને છે સરસ. બોલ, શું કહેવાનું કહેતો તું?
આ બાજુ બ્લોગમાં કોઈ બોલતા જમ નહીં.
શું કહું? હા.
બોલો.
બોલો.
બોલો તો તમે જુઓ.
હા.
ઘણી.
લાજી રામ. તમે તાર શાદા હળંગ બેઠક કરો, ઘરવાસીઓ હળંગ આવું ને.
પેલું પડે.
જો હજી ટોમેટા કાપવાનું ચાલુ ને લાવજે કે થોડું ટોમેટું.
ખાલી નહીં હવે તો બનાવશે હું કરીએ. મારે ખાલી મસાલો નાખીને હલાવવાનું, ખાલી રસોઈ કરે.
હા, ચોક ફરવા જવાનું પ્લાનિંગ, ક્યાં જવાનું?
જુનાગઢ જવાની વાત કરી છે.
ઓહો હો,
જુનાગઢ ચમ જવાનું છે તમને ખબર છે?
હા, બિઝનેસ માટે.
એવું છે?
એનો અલગ બિઝનેસ.
અમને લાગે દર્શન કરવા જતા છે ત્યાં.
એટલે ધંધા વાર જવાનું, એને થોડું જવાનું.
હા.
તું જા જલ્દી, મોડું નહીં કરવાનું.
પેલું સ્લો મોશનમાં વાંધવાનું ચાલુ જ છે.
ના ના, જાનો બે ફોન મળ્યો કરે છે, બીજું કોઈ કરતો નહીં. જાય ફટાફટ.
હવે સુરત દોડે છે મેગી બનાવવા. ફાસ્ટ મેગી બનશે હવે.
લાજી ડુંગળી કાપી નાખી મસ્ત.
હા, લે ડુંગળી નાખવાની મેગીમાં.
રામુ, પેલું સમાજ દે. પેલું પેલું.
પેલું.
આ ફોન આવ્યો, મેગી બનાવવા ફોન આવ્યો.
હા, બોલો.
જો મેગી કઈ રીતે બનાવું સુરતભાઈ, આપણે જોઈએ આજે.
ભાઈ તો ઉપસરપંચ છે.
જો, અંદર મસ્ત દૂધની ગોઠવણી ચાલુ રહી છે. અમારા વિનોદભાઈ સરસ દૂધની ગોઠવણી કરી રહ્યા છે. અને અમારા રામુ હજી મોબાઈલમાં જ પડ્યા, ડિસ્પ્લે નખાઈ, આમાં કોઈ મેળ આવ્યો નહીં ભાઈ. ના, શું કહેવું? એ ચાર્જિંગ બંધ થઈ ગયું? ચાર્જિંગ બંધ થઈ ગયું ભાઈ. ગેસ તો ચાલુ કરો, તેલ મૂક્યું તો ખરું તમે, પણ ગેસ ચાલુ કર્યું નહીં.
અરે રોણા જતા રે.
હલો,
ફાસ્ટ મેગી બની જશે.
થેપલા આજે કરજો ને.
હું ભૂલી ગયા સુરતભાઈ?
મરચું બેઠું
તો વાળી લે તાવલો.
મરચું મીઠું બોલે.
મેગી પડી ને ભાઈ, તો પડી મરચું.
આખી થેલી લઈને આવ્યો છો મીઠાની.
થોડું થોડું નાખો, હું થોડું
થોડું થોડું હો,
થોડો તેલ જ હું
એ શું ચપ્પુ છે મૂક્યું?
આટલું. ઓહો, બસ બસ, જલ્દી જલ્દી લાય. અડધર ને મેઠું લાવો યાર.
એ પડું ને વળે
ચપ્પુ છે સાઈડમાં, પેલું પેલું કરો ને કે ભરી જાય બધું.
લે.
થોડુંક હળદર નાખવાનું. પછી આ ચાના બધા ડાઘા એ તમે ઇગ્નોર કરજો, કારણ કે ચાની દુકાને ચાના ડાઘા તો મળશે.
ચાવું ઉછાળવાનું સેવન મારે છે.
ઉભરો આવે ને એટલે. જો મરચું, મીઠું, હળદર આટલું નાખી દીધું છે. કરી દે હવે, કર. હા સુરતભાઈ, થઈ ગયું છે. હવે પાણી જોવા નાખી દીધું.
પાણીને આપણે બોઇલ થવા દેશું.
હમ હમ
સ્વાગત છે તમારું રસોઈ શોમાં.
હા, વાહ.
પાણી લાવો, હજુ પાણી.
હા, મજનુ ભૂખ્યા થાય મારા ટોમેટો ખોય છે. મેગી આ સુરત ચાંદનો છે કે બનાવે.
કેટલું બનાવવાનું મેગી?
રોમુ એ થાક્યો.
સાથે નહીં.
નહીં થાક્યો?
મેગી કેટલી બનાવો? કેટલા લોકો મેગી ખાવાના?
એક, બે. આ રામુ નહીં ખાય? રામુ ખાજે ગયા, ચમ ના પાડો?
હું ખાઈ ના.
નિલેશ, કેટલી બનાવો મેગી? ચાર બનાવો. આપણે ચાર જણા છીએ, આપણે ચાર જણા છીએ.
એક, બે, ત્રણ, ચાર. રામુ નહીં ખાય.
ત્રણ ખાશો ને? ચાર બનાવો.
ચાર હવા દે, ત્રણ જ બને.
ત્રણ જ બનાવો.
ત્રણ જ બને, ચાલશે. હવે થોડું થોડું ખાશું.
ચાર એટલે ચી ચાર, ત્રણ તો આપણે રોજ બનાવીએ.
ચાર બિસ્કીટ. હા, ત્રણ રોજ બનાવીએ પણ પડી રહ્યો આટલી.
એટલે ચાર બનાવી દો.
હા
આજ અલ્પેશભાઈ હાજર છે એટલા માટે ચારની વાત ચાલે. અલ્પેશભાઈ કેટલી ખાશે એના ઉપર ડિપેન્ડ છે.
હા,
લાવો કાતો લાવો.
કાતર આલો ભાઈ, કાતર.
લે પગું.
કાતર જો આ પગમાં પડી ગઈ. 2 મિનિટમાં મેગી બની જાય, પણ અમે એટલા વાર થાય. અંદર તૂટી ગયું બધું. હા,
હમ
બસ હવે આવી મેગી કોઈ નહીં બનાવતું. જોરદાર ટેસ્ટ, મનથી બનાવી એટલે ટેસ્ટ સારો આવું કેવું.
હમ
સરસ મજાની મેગી બની જઈએ, લગભગ તૈયાર થશે. કેટલા મિનિટમાં આપણે બનશે મેગી હવે?
મેગી 2 મિનિટની અંદર તૈયાર થઈ જશે.
એવું હવે
તમારા બ્લોગની અંદર સ્પીડ કરી દેવાની એટલે
2 મિનિટ થઈ જાય.
બાકી 2 મિનિટમાં ના બને.
ના ના બને તો હવે મસાલો નાખીશું, મેગી મસાલો.
10 લાખ રૂપિયા જીતો છે.
ત્રણ મસાલાનું પેકેટ નાખ્યા ને ત્રણ Maggie, ત્રણ Maggie મસાલાનું પેકેટ.
બધા જોડે ને પછી ડાયરેક્ટ ઓપન થાય.
આવું ચમ કરીએ? કારણ મસાલાની ગરગુડીઓ ના થઈ જાય એટલા માટે.
એવું થોડો થોડો નાખીએ તો ગરગુડીઓ ના થઈ જાય.
તો વધુ ના આવે. ગરગુડીઓ.
હા, દેશી ભાષા. સુરતના પાસે જોરદાર શબ્દો તમને સાંભળવા મળશે ઘણા. નેક્સ્ટ વ્લોગમાં તમે જોજો, ઘણા નવા નવા શબ્દો તમને જાણવા મળશે.
મસાલાની ગરગુડીઓ.
બને નહીં પણ મસાલો ડીશમાં ચોટી ગયો.
બે રેડી છે એટલે પોણી થોડું લાવો, પોણી ના.
ઉભા પાણી લાવો.
તો ચાલશે.
ગ્રેવી તમે જેવી બનાવી બનાવો, તમારા હાથની ખાઈએ આ વખતે એટલે.
કારણ કે પોણી ઓછું પડશે, પોણી વાળી.
અરે પાણી આવી ગયું ને ઢોળાઈ ગયું. તમે બનાવી બનાવો, આજ તમારો ટેસ્ટ કરીએ છીએ. પાણી વધે સીધું પી જવાનું.
અને ટેસ્ટ કરો.
પાણીનો ટેસ્ટ કરી લી.
સબડા કરીને પી જવાનું.
વાહ સુરજ વાહ, હું Maggie બનાવી છે.
પેલું લાય સર.
હું લાય છે, પકડો થાય કહો.
ગાભા કાપી.
એ રા ગાભા. જો અમારા હું પહેલા વિનોદભાઈ બેસી ગયા છે, ખાઈ લો, અમે પછી બધા જોડે ખાઈએ છીએ. તમે ચાલુ કરો. રામુ હેડ, ભૂખ લાગી હોય. હા, થોડી થોડી. કસ્ટમર આવ્યા તે બધા ઉભા રહ્યા છે. મારા મજનુભાઈ બેસી ગયા છે. મજા ના આવી?
મજા ના આવી.